અમરોલી લંકા વિજય મંદિર દ્વારા જગન્નાથ રથયાત્રાની તૈયારીઓ શરૂ કરી દીધી છે, જેના ભાગરૂપે આજ રોજ ભગવાનની પ્રસાદી બહુ તૈયાર, જેના ભાગરૂપે મગની પ્રસાદી સાફ કરવામાં આવી હતી. આશરે પચાસ મણ મગ રથયાત્રામાં લોકોને પ્રસાદી આપવામાં આવશે. લંકા વિજય મહિલા મંડળ દ્વારા મગ સાફ કરવામાં આવ્યા હતા.
મહામંડલેશ્વર મહંત સીતારામદાસજી મહારાજ, લંકા વિજય હનુમાન આશ્રમ, સુરત. આજે જગન્નાથ ભગવાનના બહુત ही સારે રૂપે પ્રસાદમાં ભોગ ધરાવવામાં આવે છે. એવી રીતે મગ પ્રસાદીની લંકા વિજય હનુમાન મહિલા મંડળ દ્વારા સાફ કરવામાં આવી રહ્યા છે. સાફ કરીને પછી મગ પલાળવામાં આવે છે. મગ ઓર માખન ઓર જામન એ અષાઢી બીજને દિવસે સવારે સવારે ભગવાનને ભોગ ધરાવવામાં આવે છે. ભોગની સાથે બધી મગની પ્રસાદી આપવામાં આવે છે. કેમ કે અત્યારે ભગવાન માંદા પડે છે. માંદા પડે ત્યારે ખોરાકમાં સારો અને પૌષ્ટિક ભોજન આપવામાં આવે છે. તો આ જગન્નાથ ભગવાનને જગન્નાથપુરીમાં બી જેવી રીતે મગને પ્રસાદ હોય છે, એવી રીતે પચાસ મન મગ ભક્તોને દ્વારા આપવામાં આવેલો છે. લંકા વિજય હનુમાન મંદિરને મહિલા મંડળ પ્રીતિબેન અને બધી બહેનો મગ સાફ કરી રહી છે. ભગવાનને ભોગ ધરવાનું છે. જય જગન્નાથ.